તો આપણે તે સોલ્વ કર્યો. પછી મેં કીધું કે તમે બનાવી આપો, તો આપણે ત્યારે હોલ બનાવો, બનાવો કે નહીં? તે બાદ ઉપરનો હોલ બનાવવા માટે ઉપર પોયરા લોકો જીમ બનાવવાનું કરે, એ હોલ બી મેં તમને કેમ મૂકું, સમજી એટલે બોલાય નહીં બધું. અહીં આવવાના નહીં મેં આ એટલે કે મેં આવ્યો ને તો અંદર ગયો જ નહીં મળે. તે દિવસ બી અમે બરોબર વાત તો તમે જોઈ તો કાંઈ ફોરેન આખું મોટું મોટું કાં ઉગેલું છે ને તેમાં કાંઈ નહીં. એકચ્યુઅલી ખાલી મોરો તળાવ ખોદે તો મોરો ભૂલું છે ને, આમ જંગલ છે તે બી. અનિલ, આ ફોટો તમે જુઓ, આ તાનો છે બસારનો ને આ ક્રેન લાલા અમે નારા લાખેલા, પણ એમાં થયું કઈ એટલે ઇલેક્શન આવી ગયું. ઇલેક્શન આવ્યું એટલે આપણને વોટ નહીં મળ્યા મને, મારી મિસિસને, એટલે તો આપણું સીટ ગઈ.
પાર્ટીએ ટિકિટ આપી વિજયભાઈને, એનું કામ જોઈને. બીજા તને માગી તો છે કામ જોઈ. ને આ સીતારામભાઈ એટલું કામ કર્યું આ છોકરાએ, એને વોર્ડ નંબર 5માં ટિકિટ આપી. અમે બે જણા ફોર્મ ભરેલા, એને ટિકિટ આપી એટલે પેલા ખેંચી લીધું. એ પૈસા પાતળવાળો માણસ, આ માણસ કામનો છે. પેલા કે અમારી પાસે પૈસા છે પણ સમય નહીં મળે, આની પાસે પૈસા નહીં મળે પણ સમય છે. બેન પાછા બની ગયા બિનહરીફ, તમને અભિનંદન, ધન્યવાદ આપું છું. ને મને ને એમ બે પટલારા પંચાયતના મને પ્રભારી બનાવેલો. ખબર કે આ લાલુભાઈનું સારું પડે, મોટી દમણમાં ગામ છે કે મને જવાબદારી આપી. એટલે આપણે જવાબદારી મેં તમને આપી કે 5 તારીખે સવારે કોઈની રાહ નહીં જોવાની. આપેલું ને આપેલું કાંઈ નહીં ચાલે લાંબુ, એટલા વારનું જ હોય. દીપક કામ કરે. પહેલે આપણું દમણમાં 20-25 વર્ષ પહેલે કેવી હાલત હતી, આજે મોદી સાહેબ આવ્યા પછી કેટલું સુધરી ગયું આપણો દેશ અને આપણો દમણ દીવ. આજે જો ટુરિસ્ટ કેટલા આવે, તમે સીબીએસ રોડ જો, મેડિકલ કોલેજ જો, engineering college, degree college, nursing college, law college, fashion design કેટલો મળે. ઘેર બેઠા ગંગા આ દીકરી દીકરા ભણે, 10મું 12મું પાસે પછી ફાફા મારી, હારો હવે કઈ કોલેજમાં મૂકીએ, હું કરીએ, અગાડી કઈ રીતે ભણાવીએ, પણ બધું ભણતર ને ગણતર નહીં જ.